ને ટી શર્ટ, આ ટી શર્ટ હે કે એટલે આમાં તમારે.
આ તે જ કપડા પહેર્યા કરે. હા,
હા, કાંઈ નહીં, કાંઈ નહીં.
હા, પછી આ ટોવેલ છે.
ચાલો.
પેલા
હા હા, કઈ નહીં, જોજો. હા, ધીમે ધીમે.
કરુણા આવ્યા.
હા, આવું પડે ને. મારે જવું છે.
આ કોને નાખી આપી રેતી?
આ ઘેર બાંધેલું ને તેની
આ કામ
આ લોકો
નહીં, અમારે જ છે.
અહીંની જ છે, પણ ઘેર બાંધેલું ત્યારે લખાવેલી ને તે બી જ. ધીમે જોજો. બેસો. કઈ
આ કોણ? આ બેન
આ બી બેન, એક બેન આવતા છે રસ્તે છે.
બેન જ છે.
હા,
આમાં છે ને
ખોલે લમન આપી દે.
ખોલી.
ઘર બાંધાય એવું નથી, પણ આપણે મેસેજ મૂક્યો ને પછી એક પરિયા ગામના છે, તેણે મદદ કરી, પછી આ ઘર બનાવ્યું.
હા હા
હા, મદદ કરી એટલે
હા
હમ એમ તો આ આ એક બેન છે, પેલા અંદર બેન છે.
થોડું સરકારી
આ બંને બેનથી કામ નહીં થાય.
બીમાર જ
હા, તમારે બેથી નહીં થાય?
પેલા એક જ બેન છે, તે નહીં થાય,
તમારા બેથી નહીં થાય કે?
નહીં થાય
નહીં થાય. અને
એટલે એક જ જાતું છે.
હમ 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 જો આમાં છે ને તેલ છે કે આ તેલ છે, પછી આ મગની દાળ છે.
હા, કાંઈ નહીં, કાંઈ નહીં. હા હા, કાંઈ નહીં કરી.
હા, પછી આ ખાંડ છે
કેમ છો?
બહુ યાદ કરી, હવે તો નહીં આવે એવું.
કે આ મગ
નહીં નહીં, કેમ નહીં આવી આવવાના? આવવાના જ ને, આવી જ ને, કેમ નહીં આવી આવવાના?
હે? હા, યાદ તો કરી, નંબર તો મલ
પણ થોડુંક આવતા, એટલું આવતા વહેલું મોડું કદાચ થઈ જાય.
નંબર નહીં ઉતા એટલે ફોન બી નહીં કરાય.
બરાબર, ખાલી આવતા વહેલું મોડું જરાક થઈ જાય એટલે જ તો.
હા હા, યાદ તો
કાંઈ નહીં.
પછી આ સાબુ
કર્યા કરીએ હવે. હા,
બરાબર,
અને આ કુકરી.
બાયણા ને એવું બધું બાકી જ કરવાનું ચાલ્યા કરે.
એવું કે ચાલો ને, કઈ કરું હું, ચાલો.
હા હા
પછી આ બે જગ્યાએ આપવાનું છે ને મારે, એટલે તમને ભરી પડી આપે.
બાય મહિનો ભણવા જતા હે.
પણ અંદરથી કાઢ લો, કઈ નહીં, કપડા કાઢો લાગે.
નાઇટી છે કે
હા, કાંઈ નહીં.
આ બેનને બોલાવો ને, આ તમે લો, તમે લો, આ બેનને બોલાવો.
હા, લાવ.
એક, બે ને ત્રણ નાઇટી તમારી.
પેલા બેનને છે ને બહુ સમજ નહીં પડે.
હા, કાંઈ નહીં.
હા, કાંઈ નહીં, કાંઈ નહીં.
હા, પછી આ ટોવેલ છે. બે છે ટોવેલ.
હા, કાંઈ નહીં.
કાંઈ નહીં.
હમ
અને મમ્મી છે.
હા.
કોને?
નહીં
નહીં નહીં નહીં,
હમ.
ના, આમાં મારી મમ્મી જ છે.
મને મમ્મી બનાવી દીધેલી.
હા હા હા.
મારી મારી મમ્મી જ છે.
હમ હમ.
હા, મારા મારા ઘરવાળાની આજે
કરવા માટે આવ્યા છે
હા
પુણ્યતિથિ છે, તે
હા
એટલે
નિમિત્તે.
હા
જરૂરિયાતને મતલબ તમને મદદ કરીને ખુશી આપવાનો
હા,
હા, ખુશી.
પ્રયત્ન કર્યો છે.
હા
કર્યો છે. હમણાં મને પરિચય આપ્યો
તો આપણે તો ખાલી આશીર્વાદ આપીએ.
હા
હા
તમારો કે આ ત્રણ બેનો આવવા છે.
હા
મેં કીધું ત્યાં જ પહેલા જઈએ.
હા ચાલ.
હા.
હમ.
તે કામ કરવા કોણ જાય? તમે
ના, આ બે ના જાય.
હા, નહીં
બે જણા જાય તમે?
નહીં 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 નહીં, આજ બેન જાય.
નહીં.
આ તો ઘરનું કામ બી નહીં થાય.
પેલા જાતા હતા પણ હમણાં નહીં જાય મમ્મી.
હે,
નહીં નહીં, એવન તો જો એવન આજ પેલા બે બેન છે ને, એવન તો ઘરનું કામ બી નહીં થાય.
હમ.
બધું આ બેન કામ પર બી જાય, રસોઈ આવીને બનાવવાનું, ખવડાવવાનું થી માંડીને બધું જ.
હા
આ બેને લગ્ન નહીં કર્યા.
હા.
આ બેનનું બે બેનની તબિયત, હા
સેવા કરવામાં મા પપ્પા મમ્મી નહીં મળે.
નહીં
નહીં મળે.
ના, એવું કોઈ જ નથી,
મળે, મમ્મી ઓફ થઈ ગયા.
કોઈ જ નથી એવું.
મને તો મને તો કઈ પરિચય નહીં ને, એટલે મને લાગ્યું તેવું લઈ આવી.
હા હા
હવે બીજી
ને કઈ નહીં.
હા હા હા, કાંઈ
વખત આવા તમે ડ્રેસ પહેરતા છો તો ડ્રેસ લઈ આવો,
હા, ડ્રેસ ચાલશે ચાલશે.
કાંઈ નહીં, હા કાંઈ નહીં.
કઈ નહીં,
એ ટાઈપનું લઈ આવું.
હા નહીં, હા કાંઈ નહીં.
હા
હમ, ચાલે ચાલે.
હા
બીજું ઓઢવા પથારવાનું બધું છે કે?
છે, બધું છે છે કઈ નહીં.
બધું જ છે.
છે કાંઈ નહીં.
પાણીની શું વ્યવસ્થા?
પેલા
હે, હા, પાણી છે.
પાણી ને એવું નહીં હશે કે છે?
થોડુંક છે
છે થોડું પણ
છે કોઈ બીજાને આપી દે.
પણ નથી નહીં, એમ જ છે પડી.
આમ જ છે.
હા, તો કોઈ નહીં કરે કે ભાગમાં?
હા, નહીં કરે.
હમ.
બેનથી થાય નહીં ને એટલે.
હમ.
નહીં થાય.
હા હા, નહીં, એ લોકો નાથી તો નહીં થાય, પણ કોઈ કરતું હોય ને અડધો ભાગ એ
હમ, હા, તો ચાલે,
હા
લોકોને આપી દેતા હોય, એ ટાઈપનો કોઈ માણસ મળી જાય તો.
તો થાય, તો થાય, તો થાય, તો થાય, તો થાય, ચાલે.
ચાલો તો જઈએ.
હા, ચાલો. હા હા
હા હા, આ મૂકી દો અંદર.
અમને અંદાજ નહીં આવ્યો એટલે તે રીતે
હા, મૂકી દે.
કઈ નહીં,
લઈ આવ્યો બીજી વખત હવે.
હા, કઈ નહીં, કઈ નહીં.
તમે અંદર મૂકી દો, કઈ નહીં.
હા
તો કોપલી ગામમાં મિત્રો આ ત્રણ બેન આવેલા છે. ઘણા સમયથી આપણે મદદ કરીએ છીએ, પણ આજે પુણ્યતિથિ નિમિત્તે આ બહેનોને આપણા મમ્મી છે એ નવસારી વિસ્તારમાંથી અહીંયા સુધી આવ્યા છે પોતાના છોકરા સાથે.
હા, અહીંયા પકડી. હા
આગળ એક બીજા પરિવારને પણ મદદ કરવાના છે, અહીંથી
જાઓ. હા હા, ચાલો.
હા, ચાલો.
આગળ જવાના છે. એટલે આ નીકળ્યા પેલું આજુબાજુ બીજા વિસ્તારમાં બી જવાના એટલે બધે જવાય નહીં.
હા બધે. હા, ભાઈ બી સારા ને પેલા.
ચાલો આવજો. હારા છે, હારા હારા છે, બધા હારા છે, હારા છે.
હા હા હા, યાદ તો કરીએ.
એવું હારું હારું, ચાલો.
હા હા, ચાલો.
હા હા, આવજો.
હા, નીકળી.
મદદમાં લઈ લે. દાદી શું કરે? લાઈટ લાઈટ છે કે નહીં સર? દાદી લાઈટ નહીં મળે? પાડ લાઈટ જમ જરા.
કેમ છો?
એ તો ઓળખી જતા છે પણ ખબર.
મેં આવી પાછી.
ઓળખા કે દાદી?
તમે લાઈટ છે કે નહીં? તો પાણી કોણ છે?
બટન પર ભાઈ,
બટન બટન
બટન. હા, પાડ પાડ પાડ, ચાલુ કર.
ત્યાંથી એટલે હા હા.
આ છે ને ત્યારે બનાવેલું. દાદી ઓળખી ગયા કે?
હા.
હે, કઈ વાત કરે, ઓળખી ગયા?
ઓળખે ને.
અરે ચાલ સારું છે.
કાયમ કરે પછી કેમ ન ઓળખાય?
હા.
દાદી દાદીના ચીપિયા તો જો કેટલા ફાઈન. હે
<laughs> દાદી ખાવાનું બનાવ્યું? દાદી હે બનાવ્યું કે?
બનાવ્યું. શાક બનાવ્યું.
હે
શાક બનાવ્યું, રોટલી તો આપે નટવંટા.
નટુ બનતાથી આપે
હે, હાનું હાક બનાવ્યું?
હા, ગુવારનું.
હા, ગુવારી.
ગુવાનું.
હા
આ જાય ને આજુબાજુ કામ કરવા જાય નાનું મોટું.
ક્યાં જાય?
આ ભાઈ નાનું મોટું કાંઈ બી મતલબ મતલબ જે સો પચાસ રૂપિયા મહિલા તે એ જાય.
હા હા, જવાનું જવાનું હોય.
એમાં આમ એટલું બધું પેલું આપણે જો સમજે નહીં, પણ આમ બે પૈસા મળે એમ કરીને.
હા હા.
અચ્છા, આ સામાન છે, આ સામાન. હા, પેલું આપી દો પેલા, આપી દો, આપી દો.
આ ચોખા લાવી તમારા સારું હે કે છે.
હા હા
કપડા ધોજો બરાબર.
હા હા
હા, આ ભાઈ કપડા ધોવાના સાબુ છે.
કપડા ધોવાના સાબુ. હા હા
હા હા હા
હા હા, આપને આ છોટું કલાક
પછી આ તેલ છે, સારું સારું બનાવીને ખાજો.
હમ હા
બિસ્કીટ તો બીજી બે વખતની લીધેલી છે.
બિસ્કિટ બે આ રહ્યું. હા, આમાં જ છે બિસ્કિટ. આમાં
નહીં, અરે બિસ્કીટનું મેં આપી દીધું.
આ રહ્યું હેલી ને, આ બિસ્કિટ છે, આમાં અનાજ ને એવું છે.
હમ. ના, બિસ્કીટ વાળું મેં આપી દીધું, અરે આપી દીધું એટલે વધારાનું છે.
હે
આમાં છે ને મગની દાળ છે,
હા.
હમ
પછી આમાં ખાંડ છે, પછી આમાં મગ છે,
હમ હમ
પછી આ ચા, ખાંડ ને ચા, ચા બનાવીને પીજો.
હમ હમ હમ
આમાં બિસ્કીટ તો ખૂબ છે, પણ બીજી મેં આપી જાઉં પછી.
હમ
આટલી શું કરે? આ નાવાનો સાબુ હે કે,
હમ
એટલે બે સાબુ વધારે આપી જાઉં.
હમ.
કપડા જોઈતા છે કે?
<laughs> આ કપડા ખબર કે આપેલા તે યાદ કે તમને?
કોણે આપેલા?
નહીં ખબર એવા, નહીં યાદ, નહીં યાદ એવાને.
કોણે આપેલા? નહીં યાદ આવવાનું. આ રૂમાલ હો છે મોઢું સાફ કરવાનો. પછી આ પેન્ટ ને આ ટી શર્ટ, આ ટી શર્ટ હે કે, એટલે આમાં મૂકી દેજો.
આ તે જ કપડા પહેર્યા કરે. હા,
પછી આ દાદી માટે છે તો ટોવેલ છે, ટુવેલ હે કે.
હમ હમ.
તમે શું પહેરે તે મને ચોક્કસ ખબર નહીં, એટલે પછી મેં લુગડું પહેરે કે તમે
આજ
લુગડું ને પહેરો પણ નહીં પહેરાય, ઊભું નહીં રહેવાય ને, ઊભું નહીં રહેવાય ને એટલે નહીં પહેરાય.
નહીં પહેરાય ને? હા હા હા, તો ચણિયો ચાલી જાય કે ચણિયો?
ચણિયા ચાલી જાય તે જામ ને ચાર પછી પહેરું.
હા હા, તો પછી બીજી વખત આવે ત્યારે મેં ચણિયા લઈ આવવા તમારે.
ઉભરો તને પહેરાય.
ઊભું નહીં રહેવાય ને એટલે ઊભી નહીં રહે એટલે
હા, ખરી વાત, ખરી વાત.
ઊભી ન રહેવાય ને એટલે.
હમ.
એ થોડું થોડું હરકી હરકીને જ ચાલે.
ચાલો, તો મગ છે, મગની દાળ છે.
કરમખલ ગામ આવેલું છે. જેમ કે પહેલી વખત જ્યારે અહીંયા આવ્યા ત્યારે આપણી સાથે હતા મધુબેન, અને મધુબેનને આપણે મમ્મી સાથે આવેલા અહીંયા. અને જ્યારે પહેલી વખત આવેલા તો ઘર પડી ગયેલું હતું. વિડીયો મૂક્યો, મેસેજ બનાવ્યા, પછીથી મદદ મળીને જે ગામજનો અને ઉપર જે પતરા મોકલે એ બધી મદદ મળી, એનાથી આજે એવોને રહેવાનું સગવડ થઈ ગઈ. તો આજે પુણ્યતિથિ નિમિત્તે અહીંયા આવ્યા છે, તો આપણે થોડુંક પૂછીએ, અન્ય સાથી મિત્રોને પણ પ્રેરણા મળે. પુણ્યતિથિ નિમિત્તે તમે તમારા પતિના પુણ્યતિથિ છે અને નિમિત્તે જે એક ટાઈમ પણ ખાવાનું મુશ્કેલથી મળે છે એવા પરિવારને તમે આજે મદદ કરી છે, કેવું લાગ્યું તમને આજે?
હમ. મને બહુ સરસ લાગ્યું. હવે આવા પરિવાર હું શોધ્યા જ કરતી હતી ને તેવામાં તમે મને બતાવ્યા આવા પરિવાર, તો મને ખૂબ આનંદ થયો.
ખૂબ સરસ. આ પુણ્યતિથિ નિમિત્તે મદદ કરી છે. પ્રભુને આપણે તો પ્રાર્થના કરીએ જ્યાં બી હોય ત્યાં પણ ખૂબ ખુશ રહે એવી જ આપણે પ્રભુને પ્રાર્થના કરીશું.
હમ. ખુશ રહે, ખરી વાત છે.
Thank you. Jay jalaram annapurna સેવાનો જે હેલ્પનો મેસેજ છે આપણે અહીંયા સમાપ્ત કરીએ. તમારા પણ આસપાસ વિસ્તારમાં કોઈ પરિવાર હોય, તકલીફમાં હોય, તમારો ખુશીનો દિવસ હોય કે કંઈ પણ પુણ્યતિથિ નિમિત્તે કોઈ પણ રીતે આવા જરૂરિયાતને મદદ કરો અને ખુશી આપવાનો પ્રયત્ન કરો. ખૂબ ખૂબ આભાર. આટલા દૂરથી આપણા વિસ્તારમાં નવસારીથી તો અહીંયા સેલવાસની બોર્ડરમાં આવેલું છે. નવસારીથી મિત્રો વિચાર કરો અહીંયા સુધી આવ્યા. તો મળીએ નવા કોઈ સેવન પ્રવૃત્તિ સાથે, ત્યાં સુધી રજા રજા આપજો જીતુને. જય જવાન, જય કિસાન.